હાલો દોસ્તો, આજ ઇટારે ગામનો તમને વરસાદ બતાવીએ.
મેં અહીંથી કાઢી દીધી, અહીંથી ગાડી.
અહીંથી આ ભાઈ ગાડી કાઢી હતી, બહુ વરસાદ હતો અને અહીંયા એક બાવડો હલવાનો આમથી ક્યાંકથી આવ્યો એ ખબર ન પડી ક્યાંથી આવ્યો એ. અને વરસાદના કારણે જો આ રસ્તો પણ ધોવાઈ ગયો. આ રસ્તો આરસીસી હતો, હાવ ધોવાઈ ગયો. જો આના જેવો જ રસ્તો હતો અહીંયા, હાવ ધોવાઈને ઓલો થઈ ગયો. જોવું તમે, આ રસ્તામાં બાવર હલવાનો છે અહીંયા. આ આપણી ગાડી છે અને આ બાજુનું તમને પણ પાણી બતાવું. આ બાજુનું જોવું તમે દ્રશ્ય પાણીના. પાણી ઉતરી ગયું છે. આ સમી બહાર દેખાય ત્યાં લગી હમ હમું પાણી જતું હતું. આ રોડ ઉપરથી જતું હતું પાણી. સામે ખેતરોમાં પણ તમે જોઈ શકો છો પાણી. આ જોવું તમે ભાઈ, પાણી માપ બહાર આવ્યું હતું આજ. અને વરસાદ બે કલાકમાં એવો પડી ગયો કે તમે વાત પૂછો માં. આ તમે જોવો આગળ આ ફૂલનો દ્રશ્ય બતાવું તમને. આ હજી પાણી જાય છે. બે કલાક પહેલાનો વરસાદ છે, બે ત્રણ કલાક પહેલાનો. પાણી માતું નથી ભાઈ નાલામાં, જોવો તમે. તો કન્ટિન્યુ વિડીયામાં બના રહેજો. અને આ બાજુ પાણી તમને બતાવીએ. ભાઈ કેવું પાણી હતું ભાઈ અહીંયા?
એટલે યાર બહુ પાણી હતું ભાઈ, બહુ અહીં પૂગી ગયું તું, અહીં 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 અડી ગયું તું.
હે, આ આ પાણી અહીંયા અટી ગયું હતું ને? આ અવારિયા જોવો તમે, જોઈ લ્યો અવારિયા. ભાઈ પાણી માતું નતું ભાઈ. જો આમાં આમાં ખેડૂ બિસાડા શું કરે, ખેડૂને ખેતરમાં પાણી ભર્યો. જોવા વરસાદ થાય તો ઓરી, ન થાય તો ઓરી, બધી કહાણી આમાં.
મારો તો મોબાઈલ બગડી ગયો ભાઈ.
આ જો સમથર પાણી ખેતરમાંથી આવે, તમે જોઈ શકો છો.
ઓય આ તાકી હમણાં. ઓય!
જો વાહ, આ પાણી જો તમે ભાઈ. તો દોસ્તો હવે વીડિયો તમને ગમ્યો હોય પાણીનું તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીધો. જય માતાજી, જય હુરાપુરા બાપા.